PM મોદી દ્વારા હવે થોડી જ ક્ષણોમાં મતદાન કરવામાં આવશે અને લોકોની એટલી ભીડ જોવા મળી રહી છે, લોકોમાં એટલો ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને જે બીજેપી દ્વારા વિશ્વાસ વ્યક્ત કરવામાં આવ્યો છે તે વિશ્વાસ ક્યાંક સાર્થક થતો નજરે પડી રહ્યો છે. અને આ બેઠકોનું મહત્વ શું છે સૌથી પહેલા તો એ જાણવા માંગીશ, કારણ કે PM મોદી આ ત્રીજી વખત અહીંયા આવી રહ્યા છે અને એ જ સ્કૂલ, એ જ લોકોની વચ્ચે મતદાન તેમના દ્વારા કરવામાં આવશે.
જી બિલકુલ, વડાપ્રધાન નરેન્દ્ર મોદી હાલ જે છે તે તેમના સમર્થકો છે પ્લે કાર્ડ લઈ અને આવેલા છે અને તેની અંદર પોતાની સિગ્નેચર એ આપી રહેલા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જે તસવીરો છે તેની ઉપર જે છે તે સિગ્નેચર આપી રહેલા છે. જે રીતે તમે દ્રશ્ય જોઈ રહેલા છો, કારણ કે અહીંના જે મતદારો છે તેમની સાથે તેમનો ખૂબ જૂનો સંબંધ છે તે રહેલો છે. વર્ષોથી અહીં મતદાન એ કરતા આવે છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાથે ગાંધીનગર લોકસભાના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર અમિત શાહ એ તેમને રિસીવ કરવા માટે ઉપસ્થિત હતા. તે ઉપરાંત પૂર્વ ધારાસભ્ય અરવિંદ પટેલ તે ઉપસ્થિત હતા. હાલ રાણીપના વર્તમાન ધારાસભ્ય હર્ષદ પટેલ છે તે હાલ મુલાકાત કરી રહેલા છે અને રાણીપ જે વોર્ડ છે તેમના જે સિનિયર કાર્યકરો છે તેમની સાથે હાલ તે ચર્ચા કરી રહેલા છે. અહીં જે છે તમામ જે તેમના કાર્યકરો, સમર્થકો જે છે તેમની સાથે વર્ષોથી તેઓ જોડાયેલા છે. તેમના મોટા ભાઈ સોમાભાઈ પટેલ પણ મતદાન મથક ઉપર ઉપસ્થિત છે અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સાથે સાથે તેમના મોટા ભાઈ સોમાભાઈ પટેલ પણ જે છે, સોમાભાઈ મોદી પણ જે છે તે મતદાન કરશે. હાલ તમે જે દ્રશ્ય જુઓ છો તો નાની જે બાળકી હતી તેમને પણ આશીર્વાદ આપેલા. આ પહેલાં 2019ની અંદર પણ આ જ રીતે દ્રશ્યો જોવા મળેલા હતા. સોમભાઈ નો આશીર્વાદ લઈ અને હવે મતદાન મથક તરફ તેઓ આગળ વધી રહેલા છે. ગાંધીનગર લોકસભાના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર અમિત શાહ પણ તેમની સાથે ઉપસ્થિત છે અને હવે ટૂંક સમયની અંદર જ વડાપ્રધાન નરેન્દ્ર મોદી છે તે પોતાનો જે મતાધિકાર છે તેનો ઉપયોગ કરશે. અહીં જે જુઓ તો સિનિયર સિટીઝનો.
અને તમામ લોકો એ તેમનું અભિવાદન ઝીલ્યું. તેમણે કેટલાક લોકોને મળ્યા જે તેમની રાહ જોઈને બેઠા હતા. સીધા દ્રશ્યો જ્યાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પહોંચ્યા છે, પોતાની મતદાર સ્લીપ બતાવી રહ્યા છે અને એ મતદાર સ્લીપ એટલે કે એક સામાન્ય નાગરિકની જેમ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી એક કોમન મેનની જેમ અત્યારે પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે અને તમામ લોકો અહીં હાજર છે અને મતદાન કેન્દ્ર પર જે અત્યારે પહોંચ્યા છે ત્યારે આ મતાધિકારનો ઉપયોગ અને તેમણે મતદાન કરતા પહેલાં એક ટ્વીટ કર્યું અને ટ્વીટમાં પણ લોકશાહીના આ મહાપર્વમાં લોકોને મતદાન કરવાની અપીલ કરી છે. અને આ દ્રશ્યો તસવીરો સીધા મળી રહ્યા છે સીધા રાણીપથી. અને અહીં એ મતદાન આખી જે પ્રોસેસ છે, જેમ સામાન્ય લોકો મતદાન કરવા જતા હોય છે એ જ રીતે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પણ અહીં પહોંચ્યા છે. અને એ ક્ષણ ખાસ એટલા માટે કારણ કે જ્યારે જ્યારે પણ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી મતદાન કરવા માટે પહોંચે છે ત્યારે હંમેશા એ પળ યાદગાર રહેતી હોય છે. અને આજે ફરી એકવાર 2024ની આ ચૂંટણી અને 2024નું લોકશાહીનું આ મહાપર્વ અને એમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પહોંચ્યા છે. તેમણે હસ્તાક્ષર કર્યા અને ત્યારબાદ હવે તે મતદાર કુટીર તરફ આગળ વધશે, ઈવીએમ તરફ આગળ વધશે અને ત્યાં પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે. એટલે કે સીધી તસવીરો એમના આ જે શાહી લગાવવામાં આવે છે એ શાહી કરવામાં આવી. હવે પોતાની મતદાર સ્લીપ સાથે તે ઈવીએમ એટલે કે મતદાર કુટીર પર પહોંચ્યા. હવે એ સિસ્ટમ પ્રમાણે એક સામાન્ય નાગરિકની જેમ જ પીએમ દેશના જે હવે મતદાન કરશે. અને આ એ તસવીરો જે સીધી આપણને રાણીપ મતદાન કેન્દ્ર પરથી અત્યારે મળી રહી છે, જ્યાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પહોંચ્યા, પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો. અને આ તસવીરો ફરી એકવાર એ ટીવી સ્ક્રીન પર, આ દ્રશ્યો એ ટીવી સ્ક્રીન પર જે ખૂબ જ મહત્વના છે. અને જ્યારે દેશના પ્રધાનમંત્રી પોતાના મતાધિકારનો ઉપયોગ કરતા અમિત શાહ, અને આ દ્રશ્યો તેમણે સીધા રાણીપથી મતદાન કરીને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી હવે એ મતદાન કુટીરથી આગળ નીકળી રહ્યા છે. અને ફરી એકવાર જે કર્મચારીઓ છે, જે હાજર લોકો છે, જેમને જવાબદારી સોંપવામાં આવી છે, ત્યાંથી હવે એ લોકોને એક સંદેશો આપીને આ સીધા દ્રશ્યો મળી રહ્યા છે. સીધા મતદાનમાંથી, મતદાન કુટીરમાંથી બહાર નીકળ્યા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી. અને હવે આ એક ક્ષણ જે તમામ લોકો ત્યાં હાજર છે તેમને બે હાથ જોડીને નમસ્કાર કર્યા અને હવે તે પોતાના નિત્ય જે ટાઈમ ટેબલ છે તે પ્રમાણે આગળ વધશે અને મતદાન કરીને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી એ સ્કૂલથી બહાર નીકળ્યા છે, જ્યાં મતદાન કેન્દ્ર હતું. અમિત શાહ સતત તેમની સાથે. અને હવે જે પબ્લિક બહાર જે જનતા ઊભી છે, રાણીપના આપ દ્રશ્યો પહેલાં પણ જોયા અને એમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી કોમલ હવે બહાર નીકળી ગયા છે, પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો છે. અને હવે તસવીરો આપણને સીધી આ સીધા દ્રશ્યો મતદાન કુટીરમાંથી બહાર નીકળ્યા બાદની આ તસવીરો અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી રાણીપની નિશાન સ્કૂલમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ મતદાન કર્યું છે. રાણીપની નિશાન સ્કૂલ જ્યાં પીએમ મોદીનું મતદાન અને આ સીધા દ્રશ્યો નિશાન સ્કૂલ રાણીપથી અત્યારે આપણને મળી રહ્યા છે. અને તેમણે બહાર નીકળીને આ સીધા દ્રશ્યો એ નહીં ની આપણે તસવીરો પણ દર્શાવી રહ્યા છે, સીધા દ્રશ્યો ત્યાંથી મળી રહ્યા છે અને એમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અત્યારે મતદાનનો ઉપયોગ, મતાધિકાર તેમણે કર્યો, મતદાન કરવા માટે લોકોને અપીલ કરી અને ત્યાં હાજર લોકો સાથે તે પણ મળ્યા અને અત્યારે આ તસવીરો સેલ્ફી તેમની સાથે લોકો, કેટલાક લોકો ખેંચી રહ્યા છે. મયુર, એક આખી આ લોકશાહીનું આ મહાપર્વ અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જ્યારે મતદાન કરીને બહાર નીકળ્યા છે અને સંદેશો પણ તેમણે એક પહેલાં ટ્વીટ કરીને એક સંદેશો પાઠવ્યો અને કહ્યું કે મતદાન એ સૌનો અધિકાર છે, મતદાનનું આ મહાપર્વ છે.